ખેડા જિલ્લાના MAHUDHA ના ધારાસભ્ય સંજયસિંહ મહિડા અને શિવાજી ફાઉન્ડેશન અંતર્ગત મા બાપ વિહોણી 101 દીકરી અને જરૂરમંદ દીકરીઓનું નિઃશુલ્ક દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં ખેડા જિલ્લા ભાજપના અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ, Nadiadના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, કઠલાલના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા, ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ગુજરાત પ્રદેશ મંત્રી જાનવીબેન વ્યાસ વગેરે આ દ્વિતીય સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. સંજયસિંહ મહિડાએ વિધાનસભાની ચૂંટણી પહેલા જણાવ્યું હતું કે મારો સમગ્ર પગાર ગરીબ દીકરીઓ પાછળ વપરાશે તેમ તેમણે આ સાબિત કરીને બતાવ્યું હતું.
સાથે આપણે સાહેબનું સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ આપણી સૌની વચ્ચે મરીડા ધામથી શિવાજીના ગડગડાટ સાથે સ્વાગત થઈ રહ્યું છે. અને હવે હું વિનંતી કરીશ આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી કરશે. ત્યારબાદ જાહ્નવીબેન વ્યાસનું સ્વાગત માટે ધારાસભ્ય શ્રી સંજયસિંહજી મહિડા સાહેબ. આપણી સૌની વચ્ચે આપણા મહામંત્રી શ્રી અપૂર્વભાઈ પટેલ. ત્યારબાદ આપણી સૌની વચ્ચે રાજેશભાઈ પટેલ મહામંત્રી શ્રી, તેઓના સ્વાગત.
તાકાત સંજયસિંહને આપે માટે હો દ્વારકા.
MAHUDHAની ધરતી ઉપર આપણા નવયુવાન લાગણીશીલ ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહજી મહિડાના પ્રયત્નોથી આ ધરતી ઉપર જ્યારે 101 દીકરીઓ નવ દંપતી જ્યારે પોતાના નવું જીવન પ્રારંભ કરે છે, લગ્ન જીવન પ્રારંભ કરે છે, ત્યારે આ સૌ પરિવારોને આશીર્વાદ આપવા ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ, આપણા રાજ્યના પૂર્વ ગૃહમંત્રી આદરણીય ગોરધનભાઈ, આપણા બધાની વચ્ચે આપણા Nadiadના સિનિયર ધારાસભ્ય, પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ આદરણીય પંકજભાઈ પધાર્યા છે. સૌ તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીશું. પંકજભાઈ સાહેબનું સન્માન કરીશું. આજનો આ શુભ પ્રસંગ આપણને સૌને જે દ્રશ્ય દેખાય છે એ દ્રશ્ય પાછળ સમગ્ર MAHUDHA વિધાનસભાની આપણા ધારાસભ્યની નેતૃત્વમાં, માર્ગદર્શનમાં યુવા શક્તિ કામે લાગી ત્યારે આ સરસ મજાનો મંગલ પ્રસંગ આપણી સમક્ષ ઊભો થયો છે. આજે 101 દીકરીઓ અને દીકરીની નવું જીવન શરૂ કરતા બંને દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા સૌ પધારે છે ત્યારે વધારે વાત કરવી નથી, પરંતુ આપણે જાણીએ છીએ કે સમૂહ લગ્ન એક એવો અવસર છે જ્યાં સામૂહિક શક્તિનું દર્શન થાય છે. સેવા ભાવથી સમાજના લોકોએ, સમાજના આગેવાનોએ, સમાજના યુવાનોએ સમાજમાં જરૂરી હોય એવા જરૂરતમંદ પરિવારજનોને મદદ કરવા માટે સમૂહ લગ્ન અને એની સાથે ખર્ચા ખોટા બંધ થાય, ખોટા કુરિવાજો બંધ થાય એ દિશામાં જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે હું સમૂહ લગ્નને એક રીતે નેતૃત્વની પ્રયોગશાળા કહું છું. તમે સમૂહ લગ્ન કરો એટલે તમને કામ આપતા, કામ લેતા અને કામ ચીરતા આવડી જાય. તમે સમૂહ લગ્ન કરો તો તમારામાં ટીમ ભાવના ઊભી થાય. તમે સમૂહ લગ્ન કરો તો પોતાના ગામ, પોતાના વિસ્તારમાં આપણી પ્રતિષ્ઠા, આપણા સન્માન માટે સાથે મળીને આપણે આ બાળકોને પરણાવી રહ્યા છીએ ત્યારે એ માટેના બાળકોને સૌને આશીર્વાદ આપવા માટે આપણે ત્યાં મહેમાનો પધારવાના હોય ત્યારે આવી સ્ટેજથી માંડીને અનેક સુવિધાઓ કરવા માટે સાથે મળીને આવો સુંદર પ્રસંગ ઊભો કરવાનો ભાવ ઊભો થાય. આજે વધારે કોઈ વાત કરવી નથી.
આપણી સૌની વચ્ચે.
નવ દંપતીઓને ખૂબ આશીર્વાદ આપું છું, પરંતુ કહે છે કે જ્યારે જ્યારે શુભ અવસર હોય, આપણા પૂજ્ય સિદ્ધુ માળી પધાર્યા છે, સૌ તાળીઓથી મરીડા ધામના આપણા પરમ આદરણીય માળીનું સ્વાગત કરીએ છીએ અને આ પ્રસંગમાં આપણને સૌને આશીર્વાદ આપવા ઉપસ્થિત છે. ત્યારે વધારે વાત કરવી નથી અને આપણે સૌ જાણીએ છીએ કે નવ દંપતીઓને આશીર્વાદ આપણા બધા સાથે ઊભા છીએ, સાથે અહીંયા આવ્યા છીએ ત્યારે નવ દંપતી અને એના પરિવારજનો પણ એક શુભ પ્રસંગ હોય તે શુભ સંકલ્પ કરે. આજથી નવ દંપતી એ પણ પરિવારજનો શુભ સંકલ્પ કરે કે અમે પણ જરૂરતમંદ હશે ત્યારે દીકરા દીકરીને ક્યાંક ભણવામાં, ક્યાંક લગ્ન કરવામાં, ક્યાંક સાચી દિશામાં યથાશક્તિ મદદ કરીશું અને નાનું મોટું વ્યસન કરતા હઈશું તો એને ત્યાગ કરીશું. અને દીકરા દીકરીઓ જ્યારે દીકરી પોતાના સાસરામાં જાય અને દીકરો જ્યારે પોતાના નવા સાસુ સસરાના રૂપમાં નવા માતા પિતાને સ્વીકારે અને એકબીજાને સાથે સાથે જીવવાનો સંકલ્પ કરે ત્યારે એને સ્વીકારવાનો ભાવ, નાના મોટા દોષ સાથે સ્વીકારવાનું કામ અને આવનારા વખતમાં સમાજમાં આમ જેમ આ પ્રસંગે લોકોએ આપણને મદદ કરી છે એમ અન્યને પણ મદદ કરવાનો.
તમે બહુ સાચું કહ્યું સંજયસિંહજી, હું બધી જ્ઞાતિમાં આવું, કોઈ જ્ઞાતિ બાકી નહીં. એટલે તમે જે કહ્યું એ બરાબર કહ્યું. એટલે ટૂંકમાં આજે અહીંયા MAHUDHA વિધાનસભાનો દ્વિતીય સમૂહ લગ્નનો ઉત્સવ છે અને એમાં આજે આટલી મોટી સંખ્યામાં સૌ MAHUDHA વિધાનસભા વિસ્તારના પ્રજાજનો ઉપસ્થિત છે. ત્યારે અહીંયા આપણી વચ્ચે મહેમાન તરીકે ઉપસ્થિત મરીડાના માડી, અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ, પ્રદેશના મંત્રી જાહ્નવીબેન, અમારા આ લોકસભા સીટના પ્રભારી જીવરાજભાઈ, ધારાસભ્ય રાજેશભાઈ, એક્સ ધારાસભ્ય કનુભાઈ, મંચસ્થ મહાનુભાવ આપણા ભારતસિંહજી પણ અહીંયા ઉપસ્થિત છે. સમાજના સૌ આગેવાનો છે, મહિલા મોરચાના પ્રમુખ નલિનીબેન છે, અમારા ખેડા જિલ્લા બેંકના ચેરમેન ભાઈ શ્રી તેજસભાઈ છે. મંચ ઉપર ઘણા જે ડોનેશન આપ્યું છે એવા લોકો પણ ઉપસ્થિત છે અને સમાજના સૌ શ્રેષ્ઠીઓ આગેવાનો પણ ઉપસ્થિત છે. અને આજે અહીંયા આજે 9 દંપતીઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. 101 જોડાનું અહીંયા સમૂહ લગ્નની અંદર નોંધણી થઈ હતી અને એ મુજબ અહીંયા 101 જોડાનો લગ્ન ઉત્સવ પૂરો થયો અને એમને જ્યારે વિદાય આપવાનો સમારંભ થયો છે ત્યારે સૌ આગેવાનોએ અહીંયા ઉપસ્થિત રહી અને આ દંપતીને આશીર્વાદ આપ્યા છે. ત્યારે હું કહીશ કે આપની પર જય મહારાજના આશીર્વાદ ઉતરે, આપનું જીવન સુખદાયી, લાભદાયી, ફળદાયી નીવડે. આપ લગ્ન કર્યા પછી ઘર સંસાર માણો ત્યારે ખૂબ સુખી થાવ. અને સંજયભાઈએ લોકોના ડોનેશનથી, ડોનરોથી જે ભેટ સોગાદો તમને આપી છે તો આખું તમારું ગૃહ જીવન સારી રીતે ચાલે એના માટે બધી જ વસ્તુઓ તમને અહીંયા આપવામાં આવી છે કરિયાવરની અંદર. તો એ સૌ ડોનરોનો હું આભાર માનું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જ્યારે સમાજને મુશ્કેલી હોય અને સમાજની પડખે ઊભા રહેવાનું થાય ત્યારે નેતાઓએ સમાજ માટે ઊભા રહેવું જોઈએ, એ એનો ધર્મ છે. અને આજે જ્યારે આ 101 દંપતીના લગ્ન થઈ રહ્યા છે ત્યારે જ્યારે એમના મા બાપોને ઘરે એવી સ્થિતિ હશે કે ચિંતા કરતા હશે કે મારા છોકરાની ઉંમર થઈ ગઈ છે અને હવે આને પરણાવવાનો છે, તો પરણાયા પછી એનું ગૃહસ્થ જીવન ચાલુ થાય ત્યારે એનું ઘર વખરીથી માંડીને બધું વસાવવાનું છે. તો આ એક મૂંઝવણ હોય છે મા બાપોની અંદર. અને જ્યારે મા બાપની પરિસ્થિતિ ગરીબ હોય અને એવી પરિસ્થિતિ ના હોય કે એ એના માટે પૈસા ખર્ચી શકે, ત્યારે સમાજના આગેવાન આગળ આવી અને ઊભા રહે, આપણી સાથે ઊભા રહી અને આપણો જે લગ્ન ઉત્સવની અંદર જે મા બાપની ફરજ છે એ ફરજ પૂરી પાડતા હોય છે, ત્યારે આપના માટે આ ખૂબ આશીર્વાદ રૂપ સમાન આ સમૂહ લગ્ન અને આ બીજો સમૂહ લગ્ન ભાઈ શ્રી સંજયસિંહભાઈએ કર્યો છે, ત્યારે સૌ ભેગા મળીને કોઈ પણ સમાજના ભેદભાવ રાખ્યા વગર આજે એમનું કાર્ય છે એ સતત આગળ ધપાવતા રહે એવી હું આ તબક્કે શુભેચ્છાઓ આપું છું. અને આપણે સૌ સાથે.
મંચ પર બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા આ સમૂહ લગ્નને જેણે દીપાવ્યો છે તેવા 101 જોડા અને એના પરિવારજનો, ઘરના પૈસા ખર્ચીને પોતાની દીકરીનું લગ્ન કરે ને એને પિતા કહેવાય અને પોતાના વિસ્તારની જરૂરિયાતમંદ મા બાપ વગરની દીકરીના ચિંતા કરીને સામૂહિક લગ્ન કરાવે ને એને દેવતા કહેવાય. આ દેવતુલ્ય કાર્ય કરવા માટે સંજયસિંહ મહિડાને હું લાખ લાખ અભિનંદન આપું છું. MAHUDHA વિધાનસભાની ચૂંટણી 2 વર્ષ પહેલા થઈ અને એક ઇતિહાસ બન્યો કે સંજયસિંહ મહિડા જીત્યા. એમાં અનેક કાર્યકર્તાઓ અને સરકારના કામો નિમિત્ત બન્યા, પરંતુ એ બાદ ઉપરા છાપરી 2 સમૂહ લગ્નનું આયોજન જોયું ત્યારે મને મનમાં ચોક્કસ એવો વિચાર થયો કે આ કાર્યને નિમિત્ત બનાવવા માટે ભગવાને સંજયસિંહ મહિડાને મહુધાના ધારાસભ્ય તરીકે નિમિત્ત બનાવ્યા છે. આ સમૂહ લગ્ન નથી, પરંતુ સંજયસિંહ મહિડા દ્વારા કરવામાં આવતો સેવાનો એક યજ્ઞ છે. આ એકત્ર 101 જોડાને લગ્ન ગ્રંથિથી સારી રીતે ઓછા ખર્ચે જોડાવા માટેનો એક યજ્ઞ છે અને આ યજ્ઞમાં અહીં ઉભા રહેલા સૌ લોકો સહભાગી થયા છે. ત્યારે આ ઈશ્વરીય કાર્યમાં આશીર્વાદ આપવા માટે દેવતાઓ પણ ઉપસ્થિત હશે એવી હું તમને ખાતરી આપું છું. એવું કહેવાય છે કે જોડીઓ ઉપરથી બનીને આવે છે. પ્રજાપિતા બ્રહ્માએ સ્ત્રી અને પુરુષ બનાવ્યા અને એમના સંતાનોના માધ્યમથી આ જગતની રચના આગળ વધતી હોય ત્યારે એ બ્રહ્માના દૂત બનીને સંજયસિંહે બીજી વખત આ ભગીરથ જે કાર્ય કર્યું છે એ બદલ ફરી વખત હું એમને અભિનંદન આપું છું. ભાગ્ય વિધાતાએ આ 101 જોડાના એમના જન્મ વખતે જ્યારે લખ્યું હશે કે આના લગ્ન આની સાથે થશે, ત્યારે આના લગ્ન કોણ કરાવશે એ નિમિત્ત પણ સંજયસિંહને મહિડાને બનાવ્યા હશે.
એક પિતા તુલ્ય ધારાસભ્ય જ્યારે લોકો પાસે તમારા સમૂહ લગ્ન બનાવવા કરવા માટે, યોગદાન માગવા માટે હાથ લાંબો કરે છે ને, ત્યારે યોગદાન આપનારા લોકોનું 5 વર્ષ કામ કરવાની પણ એક ગેરંટી આપતા હોય. માટે આવા ધારાસભ્યના ઉમદા કાર્યને હું હૃદયપૂર્વક બિરદાવું છું. તમારા આગળના જીવનમાં કદાચ સુખની સાથે કદાચ અઘરી પળો પણ આવશે. આ 101
આજે MAHUDHA વિધાનસભાના જ્યારે ધારાસભ્યનું ફોર્મ ભરવા ગયો ત્યારે સંકલ્પ કર્યો હતો કે મારા વિધાનસભાની અંદર હું જીતીને આવીશ તો મારો તમામ પગાર અને તમામ મા બાપ વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નમાં આ પૈસા પગાર મારો અર્પણ કરીશ. અને આવનાર પહેલા જ વિધાનસભાના ધારાસભ્ય બન્યા બાદ 77 દીકરીઓના મા બાપ વગરની દીકરીઓને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. ત્યારબાદ આજે ગત બીજું વર્ષ અને બીજો સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું. એની અંદર 101 દીકરીઓના સમૂહ લગ્ન, જે જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનો જે સંકલ્પ હતો અને મારો જે સંકલ્પ છે એ જ્યાં સુધી હું ધારાસભ્ય રહી ત્યાં સુધી હું આ સમૂહ લગ્નનું આયોજન કરતો રહીશ અને જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્ન અને મા બાપ વગરની દીકરીઓનો સમૂહ લગ્ન હું કરતો રહેવાનો છું. અને સૌ કાર્યકર્તાઓ અને મારું શિવાજી ફાઉન્ડેશન અને જે આ સમૂહ લગ્નની અંદર મારા જે સમૂહ લગ્નની અંદર જે દાતાઓ એ બી સાથ સહકાર આપે છે એમનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
આજે MAHUDHA વિધાનસભાનો દ્વિતીય સમૂહ લગ્ન અમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા કરવામાં આવ્યો. જે કહ્યું છે તે કર્યું છે, તેમણે સાબિત કરી બતાવ્યું. એમણે MAHUDHA વિધાનસભામાં જે વખતે ફોર્મ ભર્યું ત્યારે ગરીબ દીકરીઓના શિક્ષણ અને મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનો સંકલ્પ કર્યો હતો. પોતાનો વિધાનસભાના સભ્ય તરીકેનો પગાર પણ એ આમાં વાપરી રહ્યા છે. સમાજના શ્રેષ્ઠીઓનો સહકાર લઈ અને આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સર્વ સમાજના લોકોના સમૂહ લગ્ન કરાવી રહ્યા છે. અમારા કરુણાપ્રિય ધારાસભ્યના આ કાર્યથી ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ફાયદો થશે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.